નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે રેશન કાર્ડમાં એટલે કે પરમિટમાં નવું નામ ચડાવવા, નામ કમી કરવા, નામ સુધારો કરવા, એના માટે તમારે કયા કયા જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે તે આપણે આ વિડીયોમાં જોઈશું. ગયા વિડીયોમાં આપણે રેશન કાર્ડના e-KYC માટે વાત કરી હતી, તે વિડીયો તમે જોઈ લેજો. અહીં તમને આઈ બટન પર સામે વિડીયોની લિંક છે, ત્યાંથી જઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, ત્યાંથી જઈ શકો છો. જો KYC નહીં કરો તો તમારો પરમિટનો માલ મળતો બંધ થઈ જશે. સાથે સાથે આપણે બીજો વિડીયો પણ મૂકેલો છે કે જેમાં રાશન કાર્ડમાં તમારે મોબાઈલ નંબર કેવી રીતે ઘરે બેઠા લિંક કરવા, એ વિડીયો પણ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે જઈ શકો છો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. પ્રથમ આપણે જોઈશું કે નવું નામ ચડાવવા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે. તેમાં છે એક નંબર ઉપર છે પરમિટ આખી એટલે કે રેશન કાર્ડ. રેશન કાર્ડનો બે સાઈડનો ફોટો, આગળ અને પાછળ. ઘણા જિલ્લામાં મિડલના પેજમાં રેશન કાર્ડનો બે નામ અને નંબરવાળો હોય છે, ઘણામાં આગળ અને ઘણામાં પાછળ હોય છે તે. ત્યારબાદ નંબર 2, મુખ્ય વ્યક્તિ, જે વ્યક્તિનું તમારે નામ ચડાવવાનું છે તે વ્યક્તિનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. નંબર 3 છે, જો બાળક હોય, જન્મ્યું બાળક હોય બરાબર, એનું નામ ચડાવવું હોય તો જન્મ તારીખનો દાખલો, અથવા જો લગ્ન પછી મહિલાનું નામ ચડાવવાનું હોય તો મહિલાના ત્યાંના નામ કમીનો દાખલો, બરાબર. અને નંબર 4 ઉપર છે આધાર કાર્ડ. તે દરેક વ્યક્તિનું ફરજિયાત છે, જેનું તમે નામ ચડાવવા માગશો તેનું આધાર કાર્ડ તમારે આપવું ફરજિયાત છે. હવે આપણે નંબર 2 ઉપર જોઈશું કે નામ કમી કરવા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે. તેમાં પણ સેમ રેશન કાર્ડના બંને બાજુનો ફોટો, આગળ પાછળનો અથવા કે બે સાઈડનો તમે જે ગણો તે રીતે. પછી જે વ્યક્તિનું તમારે નામ કમી કરવાનું છે તે વ્યક્તિનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે બે કિસ્સામાં નામ કમી થાય છે, કાં મરણ થાય તે અથવા કાં લગ્નના કિસ્સામાં, તો એના માટે તમારે જો લગ્નનો કિસ્સો હોય તો તમારે કંકોત્રી અથવા લગ્ન પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, અથવા મરણના કિસ્સામાં તમારે ડેથ સર્ટિફિકેટ આપવું પડશે. અને નંબર 4 ઉપર છે આધાર કાર્ડ. આ થઈ ગયા નામ કમીના દસ્તાવેજો. હવે છે નામ સુધારો કરવા માટે જરૂરી દસ્તાવેજો. સેમ રેશન કાર્ડના બંને બાજુનો ફોટો, એટલે આખું રેશન કાર્ડ તમારે લઈ જવાનું. નંબર 2 છે મુખ્ય વ્યક્તિનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, તેમાં પણ સેમ જ છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો જેનું નામ સુધારવાનું છે તેનો. અને નંબર 3 છે તેમનું આધાર કાર્ડ. હવે એક નોંધ છે કે ભાઈ નામ આધારમાં હશે તે જ તમારે પ્રમાણે સુધારો થશે, કે આધાર કાર્ડમાં જે નામ હશે તે જ તમે રેશન કાર્ડમાં ચડાવી શકશો. બીજા જ આવા વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો, અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.